સુરતની કાપોદ્રા પોલીસની ટીમે ડિગ્રી વગર બોગસ ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરતા શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી કાપોદ્રા વિસ્તારમાં ક્લિનિક ચલાવતો હતો અને આ દરમિયાન કાપોદ્રા પોલીસે તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અગાઉ પણ વર્ષ 2004માં પણ આ મુન્નાભાઈ આવી જ રીતે કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા પકડાઈ ગયો હતો. સુરતમાં કાપોદ્રા પોલીસની ટીમની માહિતી મળી હતી કે વલ્લભનગરની સામે ચામુંડાનગર નજીક કિરણ ક્લિનિકમાં અખિલેશ ચૌહાણ નામનો ઈસમ કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ખોલી લોકોની સારવાર કરે છે અને લોકોની જિંદગી સાથે ચેડા કરે છે. આ દરમિયાન કાપોદ્રા પોલીસે મેડિકલ ઓફિસરને સાથે રાખી ક્લિનિકમાં રેડ કરી હતી અને ત્યાંથી અખિલેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. પોલીસે ક્લિનિકના ડોક્ટરી સર્ટિફિકેટ રજૂ કરવા માટે જણાવ્યું હતું, જો કે ડોક્ટરી સર્ટિફિકેટ કે ડિગ્રી ન હોવાનું સામે આવ્યું હતું, જેથી કાપોદ્રા પોલીસે તેની ધરપકડ કરી ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની પૂછપરછ કરતા અગાઉ વર્ષ 2004માં પણ આવી જ રીતે કોઈપણ જાતની ડિગ્રી વગર ક્લિનિક ખોલીને લોકોની જિંદગી સાથે ચેડા કરતા પણ તે પકડાઈ ચૂક્યો છે અને તેના વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને હાલ કાપોદ્રા પોલીસે આ બોગસ તબીબની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.